હેલો ફ્રેન્ડ્સ, આજે ગવાર ઢોકળી બનાવવાની છે. તો મેં અહીં 250 ગ્રામ ગવારને પાણીથી ધોઈ અને તેના ટુકડા કરી લીધા છે અને લસણ અને મરચાંની પેસ્ટ તૈયાર કરી લીધી છે. તો ઢોકળી બનાવવા માટે 2 મોટા વાડકા જેટલો બાજરીનો લોટ લઈશું. હવે તેની અંદર સ્વાદ અનુસાર એટલે કે 1 ચમચી જેટલું મીઠું, 1 ચમચી જેટલી હળદર. હળદર મને અહીં ઓછી લાગી છે એટલે મેં ફરી એડ કરી છે. અને 1 ચમચી જેટલું લાલ મરચું, 1 ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલો અજમો હાથેથી મસળીને એડ કરીશું. આ ઢોકળીની અંદર અજમો નાખવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. 1 ચમચી જેટલા તલ અને જે લસણ અને મરચાંની પેસ્ટ તૈયાર કરી હતી એમાંથી અડધી પેસ્ટ એડ કરીશું અને અડધી પેસ્ટ ગવારનું જે શાક બનાવીશું તેની અંદર એડ કરીશું. હવે લોટને મોવા માટે તેની અંદર 1 વાડકી જેટલું તેલ એડ કરીશું અને લોટને તેલથી સારી રીતે મોઈ લઈશું, જેથી બધો મસાલો, તેલ અને લોટ સારી રીતે મિક્સ થઈ જશે. લોટની અંદર મસાલો થોડો ચડિયાતો કરીશું, જેથી ઢોકળી જ્યારે બફાશે તો તેનો ટેસ્ટ થોડો ઓછો ન થઈ જાય. તો મેં અહીં લસણ અને અજમાનું અને મીઠું થોડું વધારે નાખ્યું છે, તો તમે પણ મસાલો થોડો ચડિયાતો નાખજો. ગરમ મસાલો હોય તો અડધી ચમચી જેટલો ગરમ મસાલો પણ એડ કરી શકાય છે. તો હવે તેને પાણીથી બાંધી દઈશું, એટલે કે આપણે ઢોકળી માટે બહુ કડક પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એ રીતનો લોટ બાંધીશું. તો હવે આપણો લોટ તૈયાર થઈ ગયો છે. તો હાથમાં તેલ લગાવી અને નાની નાની ઢોકળી આપણે બે હાથની વચ્ચે દબાવી અને આ રીતે બધી જ ઢોકળી તૈયાર કરી લઈશું. ઢોકળી બહુ જાડી ન રહે અને નાની નાની બનાવીશું, જેથી તે જલ્દીથી બફાઈ જાય અને અંદરથી કાચી ન રહે. તો આ રીતે હાથમાં તેલ લગાવતા જઈશું અને ઢોકળીને થેપતા જઈશું. તો આ રીતે બધી જ ઢોકળી તૈયાર કરી લઈશું. તો હવે કુકરમાં 4 મોટા ચમચા જેટલું તેલ એડ કરીશું અને તેની અંદર અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ ફૂટી જાય એટલે અડધાથી પણ ઓછી ચમચી અજમો એડ કરીશું અને જે લસણ અને મરચાંની પેસ્ટ હતી તે એડ કરી લઈશું. હવે જે ગવાર સમારેલી છે તેને એડ કરીશું અને તેની અંદર મસાલો કરી લઈશું. અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું અને અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. લાલ મરચું ઓછું એડ કરીશું, કારણ કે આપણે વઘારની અંદર લીલું મરચું અને લસણની પેસ્ટ એડ કરી છે. તો હવે તેની અંદર અડધો કપ જેટલું પાણી એડ કરીશું અને પાણી આ રીતે થોડુંક ઉકળવા લાગે પછી તેની અંદર જે આપણે થેપેલી ઢોકળી છે તે એડ કરી દઈશું. ઢોકળીને એવી રીતે મૂકીશું કે તેની અંદરથી જે હવા અને પાણી છે તે ઉપર આવી શકે, એટલે કે એકદમ અડી અડીને મૂકીશું નહીં, વચ્ચે થોડી થોડી ગેપ રાખીશું. તો આ રીતે એકબીજા ઉપર મૂકતા જઈશું અને વચ્ચે જગ્યા રહે તે રીતે ગોઠવી દઈશું. તો આ જ રીતે બધી જ ઢોકળીને અંદર કુકરની અંદર ગોઠવી લઈશું. બધી જ ઢોકળી એ રીતે ગોઠવીશું કે જે વરાળ અને થોડું પાણી છે તે ઉપર આવી શકે, જેથી ઉપરની રહેલી બધી ઢોકળી પણ ચડી જાય. તો કુકરનું ઢાંકણું બંધ કરી લઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર 3 વિસલ વગાડી લઈશું અને કુકર એકદમ ઠંડુ થાય પછી જ ખોલીશું. તો તમે જોઈ શકો છો કે ઢોકળી સરસ ચડી ગઈ છે. આ ઢોકળી તમે રસાવાળી પણ બનાવી શકો છો અને આ રીતની કોરી પણ બનાવી શકો છો. આ ઢોકળી પ્લેન દહીં સાથે કે છાશ સાથે ખૂબ જ સરસ લાગે છે. આ ઢોકળી જોડે રોટલીની જરૂર પડતી નથી. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ બની છે અને ચમચીથી તોડતા તે સરસ રીતે તૂટે છે, એટલે કે સારી રીતે ચડી પણ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. જો તમે આ રેસીપી બનાવતા હોય, એટલે કે ગવાર ઢોકળી બનાવતા હોય, તો તમે કેવી રીતે બનાવો છો તે પણ કોમેન્ટ કરીને જણાવશો. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.